અરે આ કોક તો કરવું પડશે, જમીન બમીન વેચવી પડશે ભત્રીજા.
જમીન આમ વેચવી પડશે, પૈસા નહીં માર પાસે.
અલે આ ભોરે જે મને પાણી બોણી છોટવા દે.
અત્યારે તો બધા હાપ આવે એવું લાગે છે.
યાર, તારે કોઈ રૂપિયો આલવા માંગતો હોય, જમીન લેવા તૈયાર થઈ જાય તું કોક કરી. અલે હા, વેલો જાગે છે ને.
જાગ્યો બાપો, મારો જાગ્યો, બાપો જાગ્યો.
જીવન છે ને. અલે વેલો જીવન છે.
અજબ રોવા છે ને?
હા, મુકો બાપો જતો રહ્યો.
હા, તારું ભલું થાય. બાપા શું કાઢો છો?
મારો મારો બાપો જાગ્યો.
આ પણ હું હતું તે હું હતું
હા, મુકો દેવો આવ્યો તો મારીને જતો રહ્યો. તાન તમારી તો
મને દેવો મારે
અમે તો
હા,
આ વેલા ના.
શાનદાર તમારે જગાડતા હતા, તમે બેરી હુઈ જ
તાન હું તો ઘેર
અરે
ગયા છો ભલા આદમી.
ઊંઘી રહ્યો તો,
બંધ તો ગજારો.
તાન હું ઘેર ઊંઘી રહ્યો, દેવો ઉઠાડવા આવ્યો કે તારો બાપો જો જેવો બાપો.
અરે અમે તો રોરા થાકવાય ના તમે યાર. હું
હું તો આરો ઠંડી નાખી ગયો
અરે આ
આવું કરો છો?
હોય કર.
હું તો શો ફરતો તો ખબર છે,
હા,
હા હા, એમ
સપનામાં જતો રહેતો. તાણ ઓહો,
ઓહો, સપનામાં
લોકમાં જતા રહ્યા હતા, એમ લોકમાં જતા રહ્યા એવું લાગ્યું મને
તાણ હું તો આમ જોરદાર આમ
તાર બાપા
તાન.
એવું હતું, લાઈટો ને લાઈટો થતી હતી.
બાપા આમ પાડા ઉપર બેહીને જતા તે કોણ હતું તાન?
એ તો પેલા હતા, પેલા જમો હતા ને.
કોણ હતું એ રહેતા? મુક પાડા ઉપર બેસીને હેડા છો, પાડો છોડી હેડી મેલે જ નહીં.
ઓહો,
મને તો એવું લાગ્યું હતું, હું તો રોવાય માંડ્યો તો જબર.
ના ના,
વેલ્યો તો મોન્યો નહીં. ના કોક થોડું નખરું કરશે ને તો વેલ્યો ડુંગરો બે ફેલ લડશે. કોઈ ધાર્યું બાર્યું નહીં.
બરોબર
આ કોણ પડી તો પડી છે.
લઈ લ્યો કે બાપા,
ના એટલે પેલી ના બપાઈ નહીં વેલ્યો એ ઉડાડી મેલ લે ને તો એ રોય પેલા બે કોક પાછા લડતા ડુંગર ને બે અમે લડ્યા જ છે.
ઉડાડી મેલો. હા ઓ જગ, હા મને આલી હોય તો કડી.
ના તું જ્યાં પડે
ઉભા રહો. ઓય ટચકો મેલો, ઓય ઓય ઓય
આટલે. હમ.
મેલો.
હાય, દાડો ઉગ્યો છે. લાલ્યા શું કરે?
હા આ કોને ડોલો તું પાણી જોડતો હતો.
મમા બે એક વાત કહું, પેલા ડુંગર ને વેલજી બે તો લડાણ કરીશ પાછું.
હા
ટાઢા પોણી ખો કાઢવો છે, એ જમીન નહીં આવી ને આપણને.
ઓવા હા
હું જોતો તે પેલા ડુંગર નો ભાઈ નહીં શોભન, એ બધા બેઠા હતા, એ વાત કરતા હતા કે તે મેં વાત નાખી હતી, તે રાય છૂટી પડ્યા.
ઓવા હા
પાછો હું વેલજી પાન જતો, વેલજી તો ઘેર હતો નહીં, રાતે જોતો કે આપણે બે હા આપણે બે જ્યાં તે રાતે વાત નથી ગઈ નતા પીને આયા.
હા આપણે બે ગયા હતા. ઓવો ઓવા ઓવો
અમે ઈવન છે ને ટાટા પોણી ખો કાઢવાનું કરી શકે આપણે બપોરે કાપી નાખી બરોબર.
ઓવો કાપી જ નાખી.
ઓકે લડતા બે જણા અમે ડુંગરે બે રોહો ભરશે નહીં, વેલજીને ખબર નહીં, આપણને કોઈ ભાળ્યા નહીં.
લડશી એમ. હમ આપણે તો કોઈ ભાડે એવું નતું, રાતી ગયા તા, કોણ ભાડે?
હા રાતે ગયા હતા એટલે આપણે તો આમાં શું થયા ખબર?
હમ
પેલી કહેવત છે વાપરી છે, હાફ મરે લાકડી ના ભાગે.
અને આ કહેવત છે જ લાયા પાછી.
હા તો ઘણી આપણો પાસે તો ભંડોળ છે, એટલે આ તો દેવો છે છે એ તો ખબર જ નહીં કે હું હેતરો હેતરોમાં ઓટો મારી આવું જોવું કરે છે રે બધા.
હા જોની શું હેડે તે
આટલું બધું રાતે મારો એમ જીવતો તો તોય મહિને આવ્યો મન તો. મા ગોડા છોકરા ગોડા પોણી છોડતા નહીં, એમને પૂછે રોવા મંડી પડે ગજાડા. મારા વર્ષે માણસ કેવા છે. એટલે આ મારા હારા બીજું બધું ગયું, પણ આમ પેલા તમાકુ હરવા છે ને હું તો આ વાતો કરવા મંડી ગયો એકલો. દાય જોઈ આવું તમાકુ હળિયા કે ના હળિયા હળવા બનાતા છે. રાતે તો જબરજસ્ત રોવા મંડી ગયેલા, મને તો આવું જ બંધ થતું નહીં. બોલ આલા આલા તો જોર. એક તો એક પેલો પેલો ગોડો મારો રણ છોડી રોવા મંડાઈ ગયેલો. ઓ તમાકુ તો હળાઈ દે ચાલ્યા. મારા બેટા ફોને કરતા નહીં કે અમે આયા છે હળવા માટે. ખબર ના પડે ફોન કરીએ કે ધણીને બોલાવીએ આપણે. ફોન બોન કરતા નહીં, એમને મળીને જતા રહે. લ્યો હવે શું કરવાનું મારે તો. અલ્યા બપોઈનું લાઈન બપોઈ બપોઈ પાકી હોય તને બપોઈ લેતો જઉં છોકરો મારો. હમણાં જ ખાધું નહીં બપોઈ તે. અલ્યા બપોઈ હાલ પાકેલું નહીં એ કઈ આદુ એ. હા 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 અરે આ કોની પાકી નાખી છે રે? ઓ તારી. અને આ ટચકો મારેલો છે આ તારો બોલતા આ ડુંગરો તાવો છો મારો બેટો. આ ડુંગરો, આ ડુંગરા સિવાય કોઈ ગા ના કરે. આ તે દાડા આ તે દાડા લરોણ હતા ને ઈમો તો આ રી આ રીમો રીમો નાટક કરેલું છે. આને મારા વર્ષે ખબર હમણાં આ કાપી નાખે, મારે શું કરવું? ઓને ખબર તો પાડી પડશે મારે. તું હા ખા ડુંગરા, તું હા ખા. જો તારી હું વલા લાવું તને કોઈ બસા વાળો ના મળે. આખા ગામમાં તો ગામમાં પણ આખા જિલ્લામાં કોઈ નહીં બસાવે તને. હા ખા, હું આ મારી બપાઈ કાપી નાખીશું પણ તું હું ફરિયાદ કરું ની બહાર તું જો તને હજળ કઈ નાખું ઘરે હરિયા ગણ તો કઈ નાખું તને. હા ખા
આવતા સંતોને આદર ભાવ દઈએ, એમના પગ ધોઈ પાવન થઈએ હોજી.
એ તો ઉપર ડુંગરા તું ડુંગરા તો કાપી હોય ને તો ડુંગરા ખબર પાડી નાખો હલી પર તું ખબર જ નહીં છે ડુંગરા તો.
આવતા સંતોને આદર ભાવ દઈએ.
ના ના અલ્યા ડુંગરા હા
હો વેલભાઈ, તો નાઠા તો તય તો હા હા છે આટલી બધી રીમો શું થયું
અરે પેલા ડુંગરા બહાર જાઉં છું. એટલે મારા બપાઈ કાપી નાખી આ ડુંગરા.
કને? અરે આ ડુંગરો ના કાપે યાર,
અરે ભલા આદમી જોત ખરા ટચકા મેલા છે બધું શાપ રમણ ભમણ કઈ આવી જાવ તાણ.
એવું છે? હા તે પણ તમારા પાસે જમીન લડાઈ કરી હતી બે દાડો પેલા, એટલે વળી કર્યું હોય ખેલ.
ના ના હું ડુંગરા તો હું ઓહો ના પણ હું ડુંગરા તો ખબર પાડી દો હરી પર તો.
પણ ડુંગર તો ઘેર જ નહીં, ડુંગર ઘેર નહીં.
હા ચેમ શું જો રે
હિતમ એરંડે, આ એરંડો વાળામાં હતો.
એવું છે તે છોકર ચાલતા જોયો છે ને?
હા મેં જોયો છે પીનું છે ખબરો કે ડુંગર કાપી નહીં
ના ના હેડજો હેડજો મારે એને. હા ડુંગરા કાપી લઈ ગયા. રમે તે દાડા લડ્યા ને અમે એ દાડા એનો કહેતો હતો કે હું તું જો ખબર પાડું કે મને અવળું કહેતો હતો.
નહીં કૂટી નાખો કે હા મને મને લાગે ડુંગર પેલું રે કર્યો હ, એક કોકરે બે પક્ષી જ નહીં કર્યું.
એટલે હેડજો તમે મારા હંગા ચડો. અરે એવું જ લાગે છે ખબર પાડી નાખું એટલે હેડજો તઈ હેડો તોડી નાખો ડુંગરા ના તું
એટલે હળો તે આવું હું તને તોડી નાખો એને મને કહેજો, પણ હું એ તોડી નાખું એડો.
ખબર પડે નહીં તાણ હું આ રોજની આનો રોજનો મારો કા કાઢી નાખો છે મુર્દું. ડુંગરો શીખર શું નાખી ગયો છે એરંડા વાસ મારો હાવ શીખ શું જતો રહ્યો છે તે.
હા રે ડુંગર ના હેતર નહીં. હા એરંડા તો જબરા કર્યા પણ ડુંગર એવો મહેનત કરું.
હા અરે ડુંગરા એ ડુગરા,
આ પેલા લેબડી પર ચડ્યા.
હા, હું એનો છોકરો ને કૂટી નાખો
અરે આ આ ગજારા લીધા મારે બધું થાય છે બધું.
હું એવું કર્યું પણ પેલા લે લેબડી પર.
તો આ તાર બાપો જો આ શું સડ્યું છે, શું સડ્યું છે યાર?
નહીં
અલ્યા ડુંગરા, એ ડુંગરા,
ના વાપરે
ઓ ડુંગરભાઈ,
અલ્યા ઓભર તો નહીં લ્યા.
બાપુ.
એ ડુંગરા, અલ્યા ઓભર તો નહીં લ્યા. એ
એ
ઓય હલાવો નહીં પાડશો.
અલ્યા અલ્યા એ અલ્યા ઉતાર
એ વેલા
ઓય હલાવો નહીં પાડશો મારા બાપા.
દેસો ઉતાર.
તું કરે છે.
લ્યો કા રૈયા, આ મેલો,
અરે ઉતાર દેસો ઉતાર. ઉભો રહો, ભાઈ નાખો નો.
એ વેલા,
ઓ મારા બાપા પાડશો, રાજો
ઉતાર ઉતાર.
આ મેલો
રાજો ભાઈ ઉતરજી,
અલ્યા ઉતાર, અલ્યા ઉતાર કર્યા.
વેલભાઈ. અલ્યા વેલભાઈ, લ્યો કે ગોધો મેલો
ઉભા રહો,
અરે તમે હાખો
ખોભરતો
ભાઈ ઉતરજી.
હાખો નું ભય નાખું.
છે નહીં.
એ
ઉતાર
ઓ ભાઈ એ
વેલા,
મારો
ઉતરજી ઉતરજી આખો.
ઉતાર.
નાખો, મારે
તું હા ખા, મને લેબડો ચડવા દે.
અરે હાકો એ રાધે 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 ઉતરજી
અરે નહીં ભડા કોનો.
એ વેલા,
અરે મારી બાપા કાપી નાખી છે.
ઉતરજી રાધે.
તું આગળ તને માર્યો.
કોને કાપી નાખી છે? દર દર વખત માં બાપાનું તો માણસ બીજા કાપવા આવી જતા હોય, અમે નહીં કાપવા આયા.
અને ડુંગરા અને નહીં અને ભાઈ પડી એ ઉતરી ઉતર.
તું તાર બાપો બે બધું કરો છો, બે જણા.
અલે મેલ મેલ એને મેલ મારી બાપા
તું તાર
પણ હું એ નહીં કાપ્યું.
હું ઉતરું છું.
બાપો બે,
હા ખા, હું ઉતરું, તારી ખબર છે નહીં હજુ તો.
અરે અરે મૂકી અરે ઉતર.
આ બે રહ્યું હોભળે નહીં પાછું.
એ રાધે દેવાભાઈ દેવાભાઈ રાધે.
મેલો કા કૂટો.
આ જેવલું છો વચમાં આયા કરે છે તું. હા ખા,
મેલો મેલો મેલો.
એ રાધે દેવાભાઈ.
ના ના, એટલે બાપા જેમ કાપી નાખી તને કે છે? એટલે બાપા જેમ કાપી નાખી મારી.
હું નાટક કરવા લેબડા પર ચડ્યો તો તું મને શેમ ઉતારવા આવ્યો છું?
ખબર તો નહીં, આ મારી બાપા જેમ કાપી નાખી છે. એ અરે બાપા કાપી જેમ નહીં, ખબર તો જેમ નહીં.
અરે મારું દોસ્તું છે, નીકળી ગયો છે દોસ્તું.
હું જોત્યું છે? અને ખબર તો નહીં આમ બેર્યો તને શું ખબર તો નહીં તું? હા, હું શાનનો કશું બાપા બાપા કાપી નાખી. ખબર નહીં, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હા, કેમ બાપા કાપી નાખી?
એ વેલે, આ મને તો ઉભો થવા દે.
હા, ના બાપા જેમ કાપી નાખી મારી.
મને લેબડા પર તું મને લેબડા પછી ઉતારે છે.
અલ્યા કોની બાપા જેમ કાપી નાખી તો ખબર તો છે નહીં. બોલો. હા,
વેલા, તને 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 માનતો નહીં ને તું લેબડો, મારો લેબડો.
અરે બેહીને પર અરે પાડી દો, અરે પાડી
અલે આ એ એ એ એ રાજા, એ છોકરા, પેલા તાર બાનું મોટા પાન બોલે એટલે આ આ તારો
ઓય એ એ લડો દે બા. હું બોલાતા હું હાકો, હું બોલાતા હું
આ બેરીઓ વાપરતો નહીં, આ બેરીઓ વાપરતો નહીં.
બાપો એક તો મોનતો નહીં ને. પોપડા પોપડા કશું છે નહીં.
મારી બાપા કાપી નાખી છે,
ઉભા થઈ ગયું તમે,
મારી બાપા કપાઈ દે.
ઉભા થો, ઉભા થો. નહીં લડવું લ્યા.
ડુંગરો વાપરતો નહીં, વાપરતો નહીં, બીજું કોઈ નહીં.
અલ્યા ભાઈ, નહીં લડવું, લડો કા, નહીં લડવું લ્યા.
આ વાપરતો નહીં,
અલ્યા અલ્યા અલ્યા,
અલ્યા,
વાપરતો નહીં, વાપરતો નહીં, વાપરતો નહીં.
નહીં લડવું લ્યા.
અમર તો અને
અલ્યા, નહીં લડવું લ્યા. તા ઉભા રહેજો.
તને હું એવું કરીશ તારી તો મને
બરાબર, તમારે લડવું જ છે, આમ તો લડવું જ છે.
ઉવા આજ તો તડે ધોઈ નાખો મારે.
તું કહેતો બેતો નહીં આરો, પણ મને મને માર માર કરે છે.
અરે લડો હા, આ બે રહ્યું તો હભરે ને લડો. ઓય રે લડે ઓમ મારો મારે એક પેલો એક આદો પટી જાય ને તો મારે પેલી જમીન હાથમાં આવી જાય જલ્દી.
અલ્યા અલ્યા એ અલ્યા અલ્યા તારું ભલો.
તને તો તાણે તને કે તો કુવામાં ના નાખું, તું કહેતો તો આ કુવામાં જ નાખવાનો તને.
અલ્યા અલ્યા હું
અને તારે કુવામાં નાખો ઘડી ઘડી બપૈયો ચાલે. મારો બપૈયો મને ખબર ખબર ક્યાં કુવામાં નાખો તને.
અલ્યા હું નીકળી ગયો ને ભાઈ.
હા ખા, કુવામાં નાખું હું.
અરે
મારા નાખવા
હા મસ્ત. અલ્યા આવજો આ પેલા કુવામાં નાખે છે લે, મને કુવામાં નાખે.
અરે
અરે
એ બે
એ,
આ દેવો ભાઈ લડાવું છું ને.
લડો લડો
પેલા વિજ્ઞાન મારો
મારો લે લડા પર હું તો પણ છોડાવું છું.
આ ડુંગરો વાપરતો નહીં,
હેડો હેડો હેડો
હા બોલો બાબા કોઈને પેલા
આ વાપરતો નહીં,
હેડો હેડો હેડો.
તમે એના બાજુ કા પપ્પા પપ્પા કરો તાણું
તાણ હું હું શાનનો છું એમ પેલો ના પાડું લે, રવા દે રવા દે પણ નહીં માનતા.
પણ વાપરતો નહીં
આ જોજો આ
એના બાજુ હું કા લડ્યો કરો છો?
આ બેરિયો. પણ મારો બાપો તું બધું શાપ કાપી નાખ્યું.
અરે દેતા મિલી તમારા બપ્પા ફપાઈ
અરે રમણ ભમણ કરીને આવી છે,
હેડજો, આપણે નહીં લડવું.
બેરે હોપો તો તમે બેરે કેવા તો કરતડી
પણ એને ખબર પડતી નહીં.
આવું પેલા એના બે આયા છે મારસી.
તાણું હું તમે જો બાબા કોઈ
પણ સમજો,
પણ ઈ કણ
નહીં.
હવે હાલ મહી નાખો.
મારે લેબડા પછી ભોય નાખ્યો મને.
હું છોટા કહું છું પેલા હોમો લડે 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 કરો તો લડે કરો.
તાણ માનતા જ નહીં મને. તાણ
તને આપો દાડા જેવું થયું હતું એક તો. હેડો જ રસ્તો છે બા, હેડો.
આ ડુંગરો આ ડુંગરો બપોરે
એવું થયું તું તે
અલે પેલું અમારા બાપુ જોયું તું?
બપોરે તોડી નાખે છે, ખબર જ પડતી નહીં. અરે ડુંગરો ડુંગરો આપણે બપોરે બધું શાપ રમણ ભમણ કરી જાય છે.
આ તોડી નાખે પાછા.
અરે ટસકા મેલા છે, કાપી અને હાથ બધો શાપ.
ઓ આ આ શું જો એનો ડુંગરો શું જો ચોકન
અરે આ પેલો જાય ને પેલો આ અરે પણ અરે હું મારીને આવ્યો છું ને, નહીં જાઉં લે.
આ ઘરે છે શું છે લે આ?
એ પાછો વાળે, આ છોકરા પાછો વાળે કીધા પેલા મારશે.
અલે હા તું પાછો ભાઈ
અરે પેલા મારશે અમે.
તો હો મારતા
ચાલુ પાછો ભાઈ.
અલે હું મારતા હવે
પણ એ રોજ પેલા ખોરા તો કાપી નાખે બરોબર, બપૈયે તોડી નાખે છે.
આ હું કાપી રહી તું મરવા દે હડો.
આ લાખો કાપી નાખી પછી એને બપઈ લેવી છે, શું કરવું છે તે પછી એક તો કાપી નાખી.
અરે કાપીને આવી તો રમણ ભમણ કરીને આવી બધું.
આ આ લાખો જવા દે મને આખરે
મને લાગે લેવી જ છે ઓન.
ના ના, અલે એ અલે છોકરા પાછો વાળ, અલે પાછો આય.
મને લાગે લેવી છે. તમે પાછા વળજો. આ એ એ ડુંગરા એ
અરે શેમ વાપરતું નહીં લે. અલે
એ હું ચાલ્યા હું કર્યા
આ વાળે પેલા બપઈ હું કા કાપી નાખી હતી
હા
અલે અલે ઝપડિયા,
રે?
એ હું થયા
અલે ઝપડિયા, એ
અરે આપણી બપઈ કે કાપી નાખે ઘડીએ ઘડીએ મારા બાપા માર માર કરે છે.
ડુંગરો કે મેં નહીં કાપી.
નહીં કાપી લે તું બપઈ નહીં કાપી, બાપા નહીં કાપી,
અલે ઝપડિયા, એ અલે ઝપડિયા, ઝપડિયા, અલે મારું
બાપા કાપી નાખે છે ઘડીએ તરીએ લે.
એટલે ચાલુ રવા દે.
હું તારું
અલે
એ હા કાજો તમે હોભળ ખરા
ઓવન ઓવન ભાઈ ઓવન ભાઈ ઓવન ટેકો કરાવે છે, મારા બાપાને ટેકો કરવા છે એમ નહીં આવતા તમે?
તો મારી વાત વાત હોભળો. ઈવન કીધું કોને નહીં કાપી, બેરે નહીં કાપી.
શું કીધું તમે? ઓવન ઓવન હંગા ચાલે પેલો મારા બાપાને એકલો મેલો દે તમે.
આ જાનવર તને આરા છોડ પર વશમાં પડશે.
અલ્યા પણ તમે લડો મારે શું કરવું?
ના ના, છોડ પર ને એ તો એકદમ આ ડુંગળી નો સાથ આવે છે.
કોને ના હોય તો ઓન ઓન કોનમાં પગ નખાવો.
છોકરા કોકડી આવી છે
પગાડી આપણી બાપાએ કાપી નાખી છે.
આ હોભળો તો નહીં, તું એ ગમે તે ટોકા પાસે નહીં અમે પડે.
એટલે
હોભળો તો નહીં પૂછો.
આમ
અલે હું બતાવવા લઈ લેજે, આ
છોકરા.
મારો ના હોય તો
બતાવવા લઈ લે. બપોઈ કાપી છે, બપોઈ કાપી.
એ
અલે નો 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 બતાવી પડશે બધું.
અલે નહીં બતાવી મેં લોક યાર આનું જોર તો આ છે લે.
ચાલ રમણ ભમણ કરી.
એ વેલજી તમે હા ખો
ઉભા રહો.
અલે પણ હા ખોપ યાર, તમે બોલા
બાપા ડોહા મહિના બે
આ આ જોજો.
આ જોજે, આ બધું આ ખા આવું કર્યું છે.
અરે બપૈયા વળી
અલે એ
તમે હોભળો તો નહીં.
બપૈયા છો વળી બપૈયા બપૈયા મને બપૈયા બતાવવા છે ઘડી ઘડી.
અલે એ
મારા બપૈયા ખાવા નહીં, બપૈયા ઘડી ઘડી બતાવો તો.
હું હે
પણ આમ આમ જોજે, આમ જો તો ખરો, આમ જો
એ ખબર તો કેમ નહીં? આ જો, આ બધું રમણ ભમણ કરીને આવ્યું, આ બધું ભાગીને આવ્યું, આ કોને ભાગીને આવ્યું મારું?
હોભળો તો હોભળો તો બોભળો તો કોઈ નહીં હોય અરે
ઉભા રહો. આ એ આ જોજે.
એ
અલે આમ બોલો, આમ બોલો.
તો મિર્જો મિર્જો બેડા બેડા મિર્જો.
મારા આનો ચાલુ માર મારી મારી
અરે મને શું કહો છો
બોલે
મારી માર
મામા, તારો વેલ્યો માર માર કરે,
આ જોજે.
મને મને મને
આ આ
તારો છોકરો માર માર કરે તો મને તમે
જબરદસ્ત મારે.
પણ આમ જો
પાછું પીવા આવ્યો તું એનો છોકરો છે એટલે તું મને ઘડી ઘડી
અરે
માનતો નહીં.
એ બે હો.
આપણે પાડી જ દે, લે લે પાડી દે, તમે પાડી ના દો તો હું જતો તો ઘડી ઘડી માનતા નહીં.
યા, અલ્યા,
મારા પાસે આયા કરે ઘડી ઘડી માનતો જ નહીં.
એ હો ભલે જરા હો ભલ. એ હો ભલ, તારો ભા મહી નાખીએ, મહી નાખે તારો ભા.
મને ઘડી ઘડી ઘડી
આ તો વકરાઈ ગયો છે,
માનતો નહીં મને. હું કહું છું મારા પાસે આવશો ને તમે, આવશો નહીં મારા પાસે.
અરે તારું મેલીએ પણ મેલીએ આમ મેલીએ ઓછી નાખ.
વકરાઈ ગયો છે.
પણ તું મારા પાસે કેમ આયા કરી છે ઘડી ઘડી? હું કહું છું, પેલા વેલિયાને પાડી તું તને. તું એનો છોકરો છે એટલે તો માનતો જ નહીં.
વકરાઈ ગયો છે મારું વર્ષ કઈ કઈ વકરાઈ ગયો.
તમે કામ પડો કે માર માર કરો પેલા ને.
તું તારા છોકરાને મારતા નહીં.
બાપા,
તું મારવા આવ્યો આ બે લાકડી મેલી મને.
જપો જપો લે.
ચાર ભાઈ હતા, ચાર.
પણ તું બાપુ કા કાપી નાખી મારી ખબર નહીં પડતી તને?
તને
અલ્યા બાપા નહીં કાપી હો, બધો નહીં બેર્યો
કેમ કે બેરિયા રમતાવો યાર,
પણ હોભળો, ચાર ભાઈ હતા, એમાં એક નાના ભાઈને
સમજાયો.
તું મને હું ક્યાં ક્યાં કરે ઘડી ઘડી?
કાપી નાખ્યો.
હું લેવા આવ્યો છું તું મારા પાસે?
ત્રણ ભાઈ વધારે
અલ્યા એનો ભાગ હતો કાપી નાખ્યો, હું કાપી નાખ્યો તો એનો
હું કાપી નાખ્યો.
મારા પાસે હું લેવા આવ્યો છો તમે એમ કહો?
ભાગ હતો
આ બપાઈ કાપી નાખી છે.
તમારા ભાઈ આલી શકો?
આ બપાઈ બપાઈ કાપી નાખી જોજો,
તો એનો ભાગ હતો કાપી નાખ્યો, હું કાપી નાખ્યો. એનો ભાગ નહીં આવતો
આ બપાઈ તો મારા હું કરવી છે મને?
કાપી નહીં નાખી તું એ.
અરે તઈ નથી તે કાપી નાખી તે મૂવી એમાં તો હું મેલો છું ક્યાં.
ત્રણ ભાઈ હતા બપાઈ, ત્રણ ભાઈ મોની એક ભાઈ ને કાપી નાખ્યો, જુદો કઈ નાખ્યો.
ખબર જ
હા આવું કર્યું.
અને અને એ નેનો સૌથી નેનો આવડો
પડતી નહીં.
મારા પાસે આવતા ના આમ ઘડી ઘડી
હતો અને એ કાપી નાખી.
પણ મૂવી બાપા કાપી નાખ્યો.
કહું છું તોય
મુકા લડા લડા કરો આખો દાડો ઝઘડા ગાલા તમે.
હા, તને આટલા આખત જતા કરીએ છીએ, લાખો નહીં જતા કરીએ.
ઘડી ઘડી બપૈયા ખાવા, ઘડી ઘડી બપૈયા ખવડાવ. કોક તમારા પાસે ખો
હા પતો જ ના નહીં
વાપરતો નહીં એ તો ડખો નતા નહીં તો.
તાણે
ફોનમાં કોઈ કોઈ ગાલો કોઈ ગાલો
આમ આનું આનું શું કરવાનું? આમાં મને ધોઈ નાખે છે.
મને નહીં ચડી જાય શું
પણ લઈ જજો.
અને
કરે?
તું મને ઘડી ઘડી વતા નહીં.
કાકો થાય છે, કાકો.
લાકડો, આ લાકડો હું કાં લઈને આવ્યો છું?
આમ કાકા હું મારવાનો?
બળવા લઈને આવ્યો છું?
મારો ભય થાય છે.
બપૈયાના લાકડા બળવાના છે?
તમારો ભાઈ થાય તો કાપી નાખી બપઈ મારી રે.
તમે મારો ભય થાય કે મારા શું કેવું ઉપરાય ના ઉપરાય ના આવું
આમાં શું કરવાનું આનું? એક તો તારે કોને કાપી?
આ મેં દહીં કાપી, આ થોડી મેં કાપી છે.
બે કને કાપી કે ના
કોને કાપી તારે? કોને કાપી બપઈ? કોને કાપી બપઈ?
જેટીના ટૂંપો જે હા તારે રહ્યો હોતો નહીં.
અરે હું કરું? મને અવાજ આવી જાય છે આમાં આમાં.
તમે મારા પાસે ઘડી ઘડી આ વેલ્યો દે આવો છો, પણ ટૂંપો દેજો, ટૂંપો દેજો, તમે ટૂંપો દેજો.
મને અવાજ આવી ગયો. અરે
ટૂંપો જે હું કહું તું આવો ને શેઠ ટૂંપો જે આ બે રહ્યો હોતો નહીં કોઈ ના.
હું કરવાનું
મારા પાસે
એ લઈ જો
કાપી નાખી
બપઈ કાપે, આ
ઘેર લઈ
મારી એક તો.
મારા પાસે ઘડી ઘડી બપઈ કાપે.
જો યાર.
એક ખાવાનું કહેવાય, બપઈ કાપવા કહેવાય છે.
તું છોકરા લઈ જને કે ટૂંપો મહી નાખે હું એવું કરું મોઢું
અરે એ તું હેડજે લે, તું હેડજે.
બાપા હેજે હેજ.
બપઈ કાપીને તો મારા માથા પર પર કરે છે ઘડી ઘડી. હું કરું કે તમે હા
તું એ જે ઘેર ઘેર જે ના વાજે હા હા ભલો ભલો કોઈ નહીં.
ચોકર ચોકર જવું છે,
અરે પાછો લે પેલો પાછો લઈને આવ્યો તો
અરે આ અડકી રે.
મને પટાવવો
ચોકર જવું છે.
અરે એની મુકા તો છે ને.
પડશે મને અમુક.
પાછો લઈને આવ્યો તો બે
અરે તું
અરે
એ જાનુ હેડ આયો પાછો લઈને આવ્યો. લે ભાખ્યા તો પેલો મરી તો મરી તો હેડ જે પાછો પાછો.
માનતા નહીં.
ઊભા કરો કે
અરે ઉભો થા લે મારો.
અરે તો બરોબર લડ્યા નહીં. આ તો પેલા ટેટામ પથેમાં હોય ગયું છે, શીર્યું થઈ ગયું છે. ના હોય તો પેલી અગ્નિ મિસાઇલ લાવવી પડશે અને પેલી બપોરે તો કાપીને ઓન જુદા કરવા જ પડશે, તો મારા જમીન હાથમાં હશે, બાકી હાથમાં આવે એવી નહીં લ્યા. એટલે મારે જવું પડશે ઘેર, કોરો લેવા પડ્યા.
ખરાબ બપોર થયા છે તે કોઈ લાગતું નહીં હોય. ના હોય તો બપોર ત્યાં કાપી નાખું, પાછા હોય ઝઘડશી તો ઝઘડતા.
હા, બપઈ કાપવાની વાત કરે તો અમોન લડાવતા તા રે, અમોન લડાવતા દેવોભાઈ ને. આ દેવો પાવ જેવો તેવો નહીં પાછો, ખબર પડતી નહીં. મારે જવું પડશે રે કાપતા કાપતા. મારે શોન બાન જઈને કેવું પડશે. મારા બાપુ પાવ હોભરે નહીં કે પાછું મારે શોનભાઈ પાન જવું પડશે. જવા દે તાર મને. આ દેવો પાવ જેવો તેવો નહીં પાછો.
એ દેવલા, રવા દે કે રવા દે.
આ જોજે બપઈ છે કાપી નાખે છે.
પેલા બપોર કે કાપીને આવે છે.
ત્યાં ભરી ગયા.
આ જોજે,
દોડ, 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 દોડ.
આ જોજે, આ બપઈ કાપતો તો દેવો. આ બપઈ કાપતો જોજે, આ કોળી
પણ આ આ કોણ દેવલા, દેવલા, એ દેવલા, તો અમાય અમાય પેલા કેવું કેવું પડે એમ.
જતો રહ્યો, જતો રહ્યો.
આ બપોર બપોર સાપ કાપી નાખી જોઈ કે કાપવા લાય તારો. આ લડો આરો કરા, લડો આરો કરાવે.
આ જોજે, મારા બાપા નો માર, આ મારા બાપા નો માર તો જોજે, એને કોઈ ખબર પડે.
એ કોળો અહીંયા, કોળો અહીંયા લાવજે, કોળો અહીંયા આલું તો પેલા પેલા કે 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 હેળો.
આપણે પેલા પાંચી હેડો,
વેલ્ડિંગ કેવું, વેલ્ડિંગ કેવું પડશે તાણું.
યો પાંચી હેડજો આપણે કેવું પડશે.